અહીં વિદ્યાર્થી મિત્રો આપણે એ subset બી હોય, એ એ બી નો ઉપગણ હોય તો બે ગણો આપ્યા હોય તો એ યોગ બી શું મળે? તો આ દાખલામાં આપણને એ અને બી ની કિંમતો નથી આપી, પરંતુ શરત આપેલી છે કે એ એ બી નો ઉપગણ છે. તો એ એ બી નો ઉપગણ હોય તો આપણે આગળના દાખલાઓમાં પણ જોયેલું છે કે જ્યારે એ એ બી નો ઉપગણ હોય તો એ યોગ બી જે છે તે આપણને એ મળે, જે ખોટું છે. કેમ? કારણ કે એના તમામ ઘટકો બી માં આવેલા છે. તો એના તમામ ઘટકો બી માં આવેલા હોય એટલે આના ઘટકો તો આમાં છે જ, અને બી ના ઘટકો ઉમેરવામાં આવે તો આપણને એ યોગ બી જે છે તે બી મળે. બરાબર છે? તો આમ આ જે જવાબ છે એ યોગ બી બરાબર બી. પરંતુ પ્રશ્ન આ રીતે પણ એક્ઝામમાં પૂછી શકાય કે બે એ એ નો ઉપગણ હોય તો એ યોગ બી શું મળે? તો બી એ નો ઉપગણ હોય તો એ મોટો ગણ કહેવાય, સુપર સેટ કહેવાય. બરાબર છે? આ પ્રોપર સેટ છે, જ્યારે સુપર સેટ છે એ, તો સુપર સેટ અહીં આન્સર મળે. જ્યારે પહેલામાં એ subset બી હતા, જ્યારે બીજામાં બી subset એ છે. તો આ પ્રમાણે એ યોગ બી જે છે તે એ મળશે.